જય માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા મજામાં? મિત્રો, આજે આપણે વાત કરી છે આંતક. આંતક એટલે શું અને આંતકનો અંત ક્યારે આવે અને આંતક થાય છે ક્યારે, આંતકની માણસને કરવાની પ્રેરણા ક્યાંથી મળે છે? તો સરસ મજાનો આપણે વાત કરીએ મિત્રો. આંતક, આંતક એટલે કોઈ પણ માણસને ખોટી રીતે દુભવવો, ખોટી રીતે એને પીડા આપવી, ખોટી રીતે કષ્ટ આપવું, કોઈ પણ પ્રકારે બૌદ્ધિક રીતે, માનસિક રીતે કે પછી પોતાના જૂથ બળથી જે દમનગીરી કરવામાં આવે જેના માથે, એને આંતક કહેવાય. મિત્રો, માણસ પોતાના કર્મથી મેળવી અને ભગવાનના ભરોસે ધંધો કરીને આજે સર્વત્ર પોતાનું ઉદર પોષણ કરી રહ્યો છે. માણસ સવારથી ઉઠી અને સાંજ સુધી જ્યારે પોતે પોતે અથાગ મહેનત કરી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યો છે. આવો કપરો સમય અત્યારે છે. મિત્રો, અત્યારે આજે આપણે વાત કરીએ ને તો જેને ભગવાને સર્વત્ર આપ્યું છે, કંઈ ખામી જ નથી કુદરતે, એને કદાચ ને ગર્ભ શ્રીમદ કુટુંબ હોય કે દુઃખ જેણે જોયું જ ન હોય એને ખબર ન હોય. પરંતુ અત્યારે એવો સમય છે ને કે માણસને બે ટાઈમની, ત્રણ ટાઈમનું ભોજન માટે સંઘર્ષ કરવો છે, મહેનત કરવી છે. એ મહેનત કરવાની જગ્યા પણ આજ માંડ મળે છે. આવો સમય છે અને આવા સમયની અંદર માણસ અખટ મહેનત કરી અને જ્યારે માણસ મેળવે છે પોતાના ત્રણ ટાઈમની રોટી, કપડા, મકાન, આ મેળવી અને પાંચ પૈસા પોતાના પરિવાર માટે બચાવવા, પોતાની જવાબદારી નિભાવવા, પોતાએ જે પરિવાર રચ્યો છે એને સુખી થવા માટે એની જે પોતાના પરિવાર માટે એની ઈચ્છા હોય છે અને એ ઈચ્છા માટે માણસ રાત દિવસ મહેનત કરી અને બે પૈસા બચાવે છે. આ બે પૈસા બચેલા પૈસાને એક એવો વર્ગ છે જેને મેં નામ આપ્યું છે આંતક. આંતક એટલે દુભવવું, પીડા આપવી.
અને કોઈ પણ કર્મ કર્યા વગર કોકનું ઝૂંટવી લેવું, કોકના ઉપર મીટ માંડી અને સવારથી સાંજ સુધી જોતું રહેવું કે આ માણસ પાસે આ કેમ થયું, આ મારી પાસે જ હોવું જોઈએ, એવું ધારી જૂથબળ કરી પડાવી લેવું, પીડા પહોંચાડવી, દુઃખ પહોંચાડવી, ફફડાવવું, દુભવવું, દમન કરવી, આને આંતક કહેવાય. મિત્રો, આવું કર્મ કરનાર માણસ આવું ક્યારે કરે છે અને આને પ્રેરણા ક્યાંથી મળે છે? તો એની સરસ મજાની આપણે તમને વાત કહું કે આપણે કહેવત છે કે ટોલાના પેટમાં જુઈ પાકે, એમાં કોઈ સારું પાકે નહીં. એમ કાં તો એના પૂર્વજો, એના બાપ દાદા જે આંતકની ટેવથી પરંપરાગત રીતે આવું કર્મ કરે છે, દુખી થાય છે, દુખી કરે છે, પણ સમજાતું નથી, કારણ કે સારું કર્મ કર્યું નથી. એટલે આવો જે એક વર્ગ છે કે જેના મા બાપ આંતક કરતા હોય અને એની પેઢી એની જોઈને આચરણ કરે અને એ આચરણ કરતા એને કોઈ સદમાર્ગે દોરવા વાળો માણસ ન મળે, કોઈ દેવી કાર્ય કરતો વ્યક્તિત્વ ન મળે અને મળે તો અનુસરે નહીં, આવો જે વર્ગ જે છે એ કોઈની પીડા, કોઈની તકલીફ, કોઈની વેદના કે એની વ્યવસ્થા, દયા, ભાવ કંઈ પણ સમજી શકતો નથી. કારણ કે જે પરિવારમાંથી આવે છે એ પરિવારના ઉદરના આના સંસ્કાર જે આંતક જ છે, એથી એ માણસ સામેના માણસની પીડા કે તકલીફ કંઈ સમજી શકતો નથી અને એના માથે આંતક ગુજારે છે.
અને બીજા નંબરની અંદર કે મિત્રો, જેના મા બાપ સારા હોય અને સંતાન પણ આંતક કરતું હોય તો એનું કારણ હોય કે એની બેઠૂઠ, એની સંગત ફેર. અને એ સંગત ફેર ક્યારે થઈ? સંગત ફેર પછી જેના પરિવારની અંદર આવું બાળક નથી, આવું સંતાન નથી, આંતક પોતે કરવા ઈચ્છતું નથી, તો એ બાળકને જ્યારે એ રસ્તે જતો હતો ત્યારે એ પરિવારને જે રોકવાની જેની જવાબદારી હતી એ જવાબદારીમાંથી એ ચૂકી જાય છે, ત્યારે એ બાળક આંતક કરતું જે આખું એક આપણે ટોળું કહી એની સાથે ભળી જાય છે અને એ માણસ આંતક કરવા માંડે છે. હવે મિત્રો, આ આંતક કરતા કરતા આજે એક આખો સમૂહ છે, આંતક કરતો એક સમૂહ છે, એ સવારથી ઉઠીને સાંજ સુધી એક એની આ જ પ્રવૃત્તિમાં એનું મગજ, એની વૃત્તિ, એની જે એક બાજ નજર છે એ આના ઉપર જ હોય છે કે ક્યાંથી કોનું ઝૂંટવી લેવું, ક્યાંથી કોનું પડાવી લેવું, કંઈ પણ કોઈની વેદના સમજ્યા વગર એ જે કમાય છે મારું જ છે આવું સમજતું આ આંતક માનવ કે ટોળું, એનો સમુદાય આને ખૂબ પીડા આપે છે અને એ પીડાની અંદર સતત પીસાઈ રહેલો આ માનવ પોતાના કર્મથી મેળવેલું એ ભગવાનને વારંવાર યાદ કરે છે. ત્યારે આને અંતે ધીરે ધીરે કરતા મોટું સ્વરૂપ લે છે આપણે અત્યારે કહીને સોપારી લેવી, આ ખંડણી માગવી, આ બધું આંતકમાં જાય છે. આ બધા આંતકીઓ છે. આ આંતક વૃત્તિ છે આખી. આંતક કોઈ સમાજ નથી, આંતક વૃત્તિ છે. હર કોઈ સમાજની અંદર આ માણા નિર્માણ થાય છે. પરંતુ યોગ્ય સમયે જો બાળક હોય અને એ ટાઈમે જો એને સંસ્કાર સારા દેવામાં ના આવે, સારી રીતે એને સમજાવવામાં ના આવે, એને રોકવામાં ના આવે, તો એને જવાબદાર પણ આપણે જ છીએ. એના માતા પિતા છે, એનો પરિવાર છે, એનું કુટુંબ છે. તો કર્મ કર્યા વગર કોકનું છીનવી લેવું, કોકનું પડાવી લેવું, કોકને એન can પ્રકારે બુદ્ધિથી, વૃત્તિથી, પોતાથી, કોઈ દ્વારા જે આવું કાર્ય કરવું એને આંતક કહેવાય છે. હવે આનો અંત ક્યારે આવે? તો સમજી લ્યો કે આ જે આંતક વૃત્તિ જીવનમાં આવી જાય ને, ત્યારે એ માણસ એક, બે, ત્રણ એમ કરતા કરતા નાના માણસથી શરૂઆત કરે, પછી એથી મોટાની કરે, પછી એથી મોટાની કરે. આવી રીતે જ્યારે આવું સતત જ્યારે એ કરવા માંડે ને, ત્યારે એક દિવસ એવો આવે કે એ સમુદાયની અંદર ભાગીદારી રીતે, કોક લોભ લાલચ રીતે, કોઈ સંબંધ રીતે, કોઈ પણ પ્રકારે એમાં સંબંધ બગડે અને અંદરો અંદર એના ખૂન ખરાબા થાય, એને અકાળે મૃત્યુ થાય, પરિવાર દુખી થાય અને આવી રીતે અંદરો અંદર કૂટાય અને આનો અંત આવે. અને અંત કરનાર પણ આતંકી હોય અને અંત ભોગવનાર પણ આતંકી હોય, ત્યારે બચેલો જે વર્ગ છે એને કાયદાના રૂહે કા પોલીસમાં પીસાય, સજા પડે, આવી રીતે મિત્રો આતંકનો અંત આવે. કારણ કે ભગવાને ગીતાની અંદર લખ્યું છે કે કર્મ વગર ક્યાંય મળતું જ નથી. તમે પછી ગમે તે કર્મ કરો, એનો હિસાબ તો ઈશ્વર જ આપે છે, એ આપણા હાથની વાત નથી. પણ ભગવાને તમને માનવીય જીવન આપ્યું હોય અને માનવ રીતે જીવવું હોય તો કર્મ કરવું પડે. રાજા રજવાડા હતા ને, એને પણ કર્મ કરવું પડતું. રાજાને ખુદને કર્મ કરવું પડતું, પ્રજાને કરવું પડતું એમ નહીં. તો મિત્રો, કોઈ પણનું લૂંટીને ખાવું, આંતક કરીને ખાવું, એ જીવન માયકાંગલું બને છે. એ કોકના ઉપર નિર્ભર બને છે, લાચાર બને છે, બાપડું બને છે. અને પોતાના કર્મથી મેળવેલું ખાવું એ જીવન ભગવાને આપેલું અમૂલ્ય બને છે. કોકના પાસેથી લીધું હોય તો એના ટાઈમે આપવું જોઈએ અને દેનાર છે એ ઉઘરાણી કરે અને આપણે ચોખ્ખા શબ્દની અંદર એને ના કહી દઈ, એ પણ એક આંતક જ છે. એ આંતક તો તમારો તો છે, પણ તમારા પેઢી માટેનો તમે આંતક કર્યો છે. કારણ કે તમારી પેઢીનો કોઈ પણ સભ્ય તમારા નામ ઉપર ક્યાંય ઊભો રહી શકતો નથી. એટલે પાપ કૃત્ય છે. એટલે મિત્રો, કોઈ દિવસ જીવનની અંદર મફતનું કોઈનું પડાવી લેવું એ આંતક છે. એટલે આપણે ગીતામાં કીધું છે ભગવાને કે મફતનું લઈશ નહીં અને આ મને નહીં મળે તો મને કાંઈ ન મળે એવું જાણી અને નિરાશ પણ થવાય નહીં. કારણ કે કર્મ કરો ને તો ઈશ્વરને આપવું જ પડે, તો મદદ મળે જ તે. એટલે મિત્રો, આંતક જીવનની અંદર ખૂબ ખરાબ છે. એમાં મેળવવાનું નથી હોતું, ગુમાવવાનું હોય છે. ખોટું કરીને પ્રથમ કોકનું મેળવેલું જ્યારે જાય છે ને, ત્યારે ઘરનું પણ લેતું જાય છે. આપણે કહીએ છીએ ને, દોલત આવે ત્યારે એક લત મારે અને જાય તે ડબલ મારે. આવે ત્યારે છાતીમાં મારે અને જાય ત્યારે વાહામાં મારે, એટલે કોઈ દિવસ ઊભો ન થઈ શકે. એટલે મિત્રો, આંતક જીવનમાં કદી કરશો નહીં. આંતકનો ભોગ બનો એવું કાર્ય પણ કરશો નહીં. આતંકી માણસો સાથે વ્યવહાર પણ કરશો નહીં.
કર્મનું ખાજો, કર્મથી જીવજો, હર સમાજની આરે સંબંધ રાખજો, માનવ થઈને આવ્યા છો, માનવ થઈને મરજો. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. તમને કેવું લાગ્યું એ મંતવ્ય જણાવજો. જય માતાજી.